નમસ્કાર ગુજરાત, સૌથી પહેલાં હવામાન વિભાગના સેટેલાઇટ ઇમેજ ઉપર નજર કરીએ તો તમે અહીંયા જોઈ શકો છો, ગુજરાતની અંદર દેવભૂમિ દ્વારકા અને પોરબંદરથી આગળ અરબી સમુદ્ર છે. એ અરબી સમુદ્રની અંદર સિસ્ટમનું લાઈવ લોકેશન છે એ બતાવી રહ્યા છે અને સિસ્ટમ મિત્રો આજના દિવસે ડિપ્રેશનની અંદર ફેરવાઈ ગઈ છે, એટલે કે વધારે મજબૂત બની છે અને ગુજરાતથી થોડી દૂર પણ ગઈ છે, પરંતુ સિસ્ટમ મજબૂત બની છે. અરબી સમુદ્રમાંથી એમને કરંટ મળ્યો છે એટલે એમનો ઘેરાવો છે એ થોડોક વધ્યો છે અને ઘેરાવો વધ્યો છે એની ઉપર પવનો છે એ વધારે ફેંકાઈ રહ્યા છે, જેમને કારણે આજે પશ્ચિમ સૌરાષ્ટ્રના જિલ્લાઓની અંદર ખાસ કરીને દરિયાકાંઠે ભારે પવનો છે એ ફૂંકાઈ રહ્યા છે. મિત્રો, ગઈકાલ કરતાં આજે પવનની ઝડપમાં 5થી લઈ અને 10 કિલોમીટર પ્રતિ કલાકની ઝડપ છે એ વધવાની છે, એટલે કે 40થી લઈ અને 45 કિલોમીટર પ્રતિ કલાકના ઝડપે પવનો ફૂંકાતા હતા એની અંદર હવે વધારો થશે અને મિત્રો 50થી લઈને 55 કિલોમીટર પ્રતિ કલાકની હવરે છે એ મિત્રો આજના દિવસે પવનો છે એ ખાસ કરીને પશ્ચિમ દરિયાકાંઠે ફૂંકાવાના છે અને ઝોંટાના પવનો હશે એ ખૂબ વધારે હશે, એટલે કે 50થી લઈને 60 કિલોમીટર પ્રતિ કલાકની ઝડપે પણ ફૂંકાઈ શકે છે. અને જ્યારે મિત્રો વરસાદ પડવાનો હશે, વરસાદી ઝાપટા આવશે ત્યારે પવનની ઝડપ છે એ વધી પણ શકે છે અને મિની વાવાઝોડાનું સ્વરૂપ છે એ પણ લઈ શકે છે. તો આવી રીતે મિત્રો સેટેલાઇટ ઇમેજની અંદર તમે જોઈ શકો છો. અહીંયા બીજી તરફ બંગાળની ખાડી છે અને બંગાળની ખાડીમાં પણ એક સિસ્ટમ છે એ ડિપ્રેશનની અવસ્થામાં બની છે. પહેલાં મિત્રો એ લો પ્રેશરની અંદર હતી, પરંતુ હવે આજના દિવસે ડિપ્રેશનની અંદર ફેરવાઈ ગઈ છે અને આજ સાંજ સુધીમાં અથવા તો આવતીકાલ સુધીમાં એ સિસ્ટમ ડીપ ડિપ્રેશનમાં ફેરવાશે, એટલે કે ખૂબ જ વધારે મજબૂત થશે અને એનો ઘેરાવો છે એ પણ ખૂબ જ વધારે મોટો થશે. મિત્રો, આ સિસ્ટમ છે એ આ રીતે આગળ વધવાની છે. જે ઉત્તર ભારતના વિસ્તારો છે એ વિસ્તારો ઉપર વધશે ત્યારે અરબી સમુદ્રવાળી સિસ્ટમ આ રીતે ઓમાન દેશ તરફ વધશે, પરંતુ એ સમય દરમિયાન એટલે કે 2થી 3 દિવસ પછી ફરીથી ઉત્તર ભારત ઉપરથી એક વેસ્ટર્ન ડિસ્ટર્બન્સ આવવાનું છે, જેમને કારણે એમના પવનો છે એ આ રીતે ગુજરાત ઉપરથી પસાર થશે. એટલા માટે ગુજરાતની અંદર 5 તારીખના રોજ, 6 તારીખના રોજ અને 7 તારીખના રોજ પણ વરસાદ પડવાની શક્યતા રહેશે. એટલે આમ મિત્રો ગુજરાતની અંદર હાલમાં અરબી સમુદ્રની અંદર સિસ્ટમ સક્રિય છે, એમને કારણે હજી આજે રાત્રિ દરમિયાન અને આવતીકાલ સુધી વરસાદની શક્યતાઓ અને પવનો છે એ જોવા મળશે. ત્યાર પછી આ સિસ્ટમ ઓમાન દેશ તરફ આગળ વધી જશે. બની શકે છે કે આ સિસ્ટમ છે એ ડિપ્રેશનમાંથી અરબી સમુદ્રની અંદર મધ્ય જાય, એટલે કે અહીંયા ખાસ કરીને તમે જોઈ શકો છો આ ગુજરાત છે અને આ ઓમાન દેશ છે, એ બેયની વચ્ચે જ્યાં અરબી સમુદ્ર આવેલ છે ત્યાં આ સિસ્ટમ છે એ ડીપ ડિપ્રેશનની અંદર ફેરવાઈ શકે અને ત્યાંથી મોટી પણ કદાચ સાયક્લોનિક સર્ક્યુલેશન એટલે કે વાવાઝોડું છે એ પણ બની શકે છે. પરંતુ જ્યારે એ વાવાઝોડું બનશે અથવા તો ડીપ ડિપ્રેશનની અંદર ફેરવાશે ત્યારે ગુજરાતથી ઘણી બધી દૂર જતી રહેશે, એટલે ગુજરાતની અંદર એની અસર છે એ પછી જોવા નહીં મળે. તેમ છતાં પણ આજના દિવસે હજી ગુજરાતની અંદર આ સિસ્ટમની અસર જોવા મળશે.
અને એને કારણે ગુજરાતની અંદર વરસાદ છે એ પણ પડશે. તો બીજી તરફ બંગાળની ખાડીવાળી જે સિસ્ટમ છે એ પણ આ રીતે આગળ વધશે. જો કે એ સિસ્ટમ પણ મિત્રો મિની વાવાઝોડાની અંદર ફેરવાઈ શકે છે, પરંતુ એ સિસ્ટમની અસર ગુજરાતની અંદર ડાયરેક્ટ છે એ થવાની નથી. વેસ્ટર્ન ડિસ્ટર્બન્સ આવશે અને એના લેયરને કારણે એના જે પવનો આવશે એમને કારણે કદાચ વાતાવરણની અંદર પલટો આવવાની સંભાવના છે અને અમુક વિસ્તારોની અંદર હળવો વરસાદ પડવાની પણ શક્યતા રહેલી છે. તો એ રીતે મિત્રો બંગાળની ખાડીવાળી સિસ્ટમ છે એ પણ આવનાર દિવસોની અંદર ગુજરાતને થોડા ઘણા અંશે અસર કરવાની છે. ત્યાર પછી મિત્રો અહીંયા તમે જોઈ શકો છો આજે બીજી તારીખ છે, 2 ઓક્ટોબર અને 2 ઓક્ટોબરનો આ હવામાન વિભાગનો ડેટા છે અને આજે પણ ગુજરાતની અંદર છૂટાછવાયા સ્થળોએ હવામાન વિભાગ દ્વારા કચ્છ, મોરબી, જામનગર, દેવભૂમિ દ્વારકા, પોરબંદર અને જૂનાગઢ જિલ્લાની અંદર છૂટાછવાયા વિસ્તારોની અંદર ભારે વરસાદ પડવાની આગાહી કરવામાં આવી છે અને યલો એલર્ટ છે એ જાહેર કરવામાં આવ્યું છે. તો આ તમામ વિસ્તારોની અંદર ખાસ કરીને મિત્રો દેવભૂમિ દ્વારકા, પોરબંદર, જામનગર અને જૂનાગઢ આ ચાર જિલ્લાઓની અંદર પવન વધારે રહેવાની શક્યતા છે અને પવન સાથે વરસાદ પડવાની પણ શક્યતા છે. અને આજે વહેલી સવારે જૂનાગઢ અને ગીર સોમનાથના વિસ્તારોની અંદર, પોરબંદરના પણ અમુક વિસ્તારોની અંદર સારો વરસાદ પડ્યો એવા અહેવાલો છે એ આવી રહ્યા છે. અને હજી આજે રાત્રિ દરમિયાન પણ આ તમામ વિસ્તારોની અંદર છૂટો છવાયો હળવો મધ્યમ વરસાદ તો ક્યાંક ભારે વરસાદ પડવાના અહેવાલો છે એ સામે આવશે. અને મિત્રો અહીંયા તમે જોઈ શકો છો આવનાર 3 કલાકનો વેધર ડેટા છે અને આવનાર 3 કલાક દરમિયાન ગુજરાતના કયા વિસ્તારોની અંદર વરસાદ પડશે તો એની અંદર ઓરેન્જ એલર્ટ છે એ પણ આપવામાં આવ્યું છે. દેવભૂમિ દ્વારકા, પોરબંદર, જૂનાગઢ અને રાજકોટ જિલ્લાની અંદર ઓરેન્જ એલર્ટની આગાહી કરવામાં આવી છે, એટલે કે એમના અમુક વિસ્તારોની અંદર અતિભારે વરસાદ છે એ પણ પડી શકે છે. પરંતુ હવામાન વિભાગની ઓફિશિયલી વેબસાઇટની અંદર દર 3 કલાકે આ ડેટા છે એ અપડેટ થતો હોય છે. એ પ્રમાણે એમને જ્યાં વધારે વાદળનો ઘેરાવો લાગે અથવા તો જે રીતે એમને પરિબળો દેખાય એના આધાર બેઝ ઉપર એ આગાહી છે એ કરતા હોય છે. ત્યારે મિત્રો હવે તમે જોઈ શકો છો આજનો આ વેધર ડેટા છે. આજે ખાસ કરીને 2 તારીખ છે, 2 તારીખનો વેધર ડેટા છે. વેધર ડેટાની અંદર આખા દિવસનો આ વેધર ડેટા છે એમાં તમે જોઈ શકો છો અહીંયા ગુજરાતની નજીક અરબી સમુદ્ર નજીક એક સિસ્ટમ છે એ બતાવી રહ્યા છે, ડિપ્રેશનની અવસ્થામાં છે. તો બીજી સિસ્ટમ છે બંગાળની ખાડીમાં છે, એ પણ ડિપ્રેશનની અવસ્થામાં છે. બંને સિસ્ટમો મિત્રો ડિપ્રેશનની અવસ્થામાં હાલમાં બતાવી રહ્યા છે અને ધીમે ધીમે આ સિસ્ટમ આ રીતે આગળ વધશે અને આ સિસ્ટમ આ રીતે આગળ વધશે, જેમને કારણે ભારતના તમામ ભાગો અને અરબી સમુદ્રના આ ભાગોની અંદર વરસાદની શક્યતા રહેશે. હવે મિત્રો આજે ખાસ કરીને ડિપ્રેશન સિસ્ટમ બની છે અરબી સમુદ્રની અંદર ગુજરાત નજીક, એના દ્વારા જે એમના આઉટર ક્લાઉડ ગુજરાત ઉપર આવી રહ્યા છે એમનો મેપ તમે અહીંયા જોઈ શકો છો. 2 તારીખનો આ મેપ છે અને 2 તારીખે ગુજરાતના કયા વિસ્તારોમાં વધારે વરસાદ પડશે તો અહીંયા મિત્રો કચ્છના તમામ ભાગો લઈ શકો છો. કચ્છની અંદર ખાસ કરીને અહીંયા માંડવી છે, ગાંધીધામ છે, મુદ્રા પોર્ટ છે, આ બધા વિસ્તારો છે, એટલે કે દક્ષિણ કચ્છ છે એની અંદર વરસાદી ઝાપટા પડવાની શક્યતા છે. 1 ઇંચ સુધીનો વરસાદ પણ ક્યાંક ખાબકી શકે છે. તો પશ્ચિમ સૌરાષ્ટ્રની અંદર મોરબીના અમુક વિસ્તારો જે જામનગર લાગુ વિસ્તારો છે એ લઈ શકો છો.
ત્યાર પછી જામનગર છે, દેવભૂમિ દ્વારકા છે, પોરબંદર છે, વેરાવળ છે, ગીર સોમનાથ છે, ત્યાર પછી જુનાગઢ છે, અમરેલીના અમુક વિસ્તારો છે. આ બધા વિસ્તારોની અંદર પણ સારો વરસાદ પડવાની શક્યતા રહેલી છે. તો અમરેલી અને ભાવનગરના વિસ્તારો, અમરેલી મહુવાના વિસ્તારો, અમરેલી રાજુલા ઉનાના વિસ્તારો, ભાવનગર અલંગ તલાજાના વિસ્તારો, બોટાદ સુરેન્દ્રનગરના વિસ્તારો છે, એમાં પણ ઝાપટા સ્વરૂપે હળવો વરસાદ પડવાની શક્યતા આજના દિવસે રહેલી છે. તો અહીંયા મિત્રો ખાસ કરીને આણંદ છે, વડોદરા છે, ભરૂચ છે, દાહોદ, છોટાઉદેપુરના વિસ્તારો છે. ત્યાર પછી દક્ષિણ સૌરાષ્ટ્રની અંદર નર્મદા, રાજપીપળા, સુરત, વલસાડના જે વિસ્તારો છે એ વિસ્તારોમાં પણ મધ્યમ હળવો વરસાદ પડવાની શક્યતા રહેલી છે. ભારે વરસાદની શક્યતા નથી અને પવનની ઝડપ પણ ત્યાં ઓછી હશે. ઉત્તર ગુજરાતના જે આ વિસ્તારો છે, બનાસકાંઠા, સાબરકાંઠા, અરવલ્લી, મહીસાગર, હવે વાવ થરાદ પણ નવા જિલ્લા બન્યા છે, તો એ તમામ વિસ્તારોની અંદર વરસાદની શક્યતા છે આજે ખૂબ જ ઓછી રહેશે. તેમ છતાં પણ વરસાદી ઝાપટા છે એ કદાચ તમને જોવા મળશે. પરંતુ આજે 2 તારીખના રોજ આ ગુજરાતના તમામ વિસ્તારોની અંદર વધારે વરસાદ પડવાની શક્યતા રહેલી છે. ત્યાર પછી મિત્રો અહીંયા તમે જોઈ શકો છો, આ આવતીકાલનો વેધર ડેટા છે, એટલે કે 3 તારીખનો વેધર ડેટા છે. 3 તારીખે પણ સિસ્ટમ છે એ ગુજરાતની નજીક હશે, એટલે કે અરબી સમુદ્રમાં થોડીક આગળ વધશે, પણ એમનો ઘેરાવો છે એ મોટો બનશે. એમને કારણે એનો ઘેરાવો છે એ આવતીકાલે એટલે કે 3 તારીખે પણ ગુજરાતની અંદર ખાસ કરીને દેવભૂમિ દ્વારકા, જામનગર, પોરબંદરના વિસ્તારો અને કચ્છના માંડવી, ગાંધીધામ લાગુ વિસ્તારો, આ જે પશ્ચિમ કચ્છના ભાગો છે એ ભાગો ઉપર આવશે. એટલે એ વિસ્તારોની અંદર આવતીકાલે પણ વરસાદ પડવાની શક્યતા હજી યથાવત રહેશે. અને એ સિવાય ગુજરાતના જે તમામ ભાગો છે એ ભાગોની અંદર તડકો જોવા મળશે, વહેલી સવારે અને સાંજે વાદળો જોવા મળશે અને અમુક વિસ્તારોની અંદર લોટરી પ્રમાણે સામાન્ય ઝાપટા પડી જાય એવી શક્યતા આવતીકાલે એટલે કે 3 તારીખના રોજ રહેલી છે. અને ત્યાર પછી 4 તારીખના રોજ, 5 તારીખના રોજ ગુજરાતની અંદર આંશિક વરાપ જેવો માહોલ રહેશે. અહીંયા તમે જોઈ શકો છો 4 તારીખનો વેધર ડેટા છે. 4 તારીખે ગુજરાતની અંદર ખૂબ વાદળો બતાવતા નથી, પરંતુ દરિયાકાંઠે હળવો મધ્યમ વરસાદ ચાલુ રહેશે. જે વિસ્તારોની અંદર વરસાદ નહીં પડ્યો હોય અને ખાસ કરીને જ્યાં ભેજ બનેલો હશે એવા વિસ્તારોની અંદર 4 તારીખે પણ વરસાદ પડવાની શક્યતા રહેશે. અને અહીંયા તમે વેધર ડેટા જોઈ શકો છો, આ 6 તારીખનો વેધર ડેટા છે. 6 તારીખના રોજ મિત્રો હાલમાં બંગાળની ખાડીમાં જે સિસ્ટમ સક્રિય છે એ રીતે અહીંયા આ રીતે આગળ વધશે. અહીંયા તમે જોઈ શકો છો ભારતના તમામ ભાગો છે એ ભાગોની અંદર ચોમાસું વિદાય થઈ ગયું છે, છતાં પણ એ વિસ્તારોની અંદર ફરી વરસાદ છે 6 તારીખના રોજ બતાવી રહ્યા છે. અને મિત્રો અહીંયા આ રીતે વેસ્ટર્ન ડિસ્ટર્બન્સને કારણે વાદળો છે એના ઉપર પવનો જશે, એમને કારણે ગુજરાતની અંદર 6 તારીખના રોજ ફરીથી વરસાદ પડવાની શક્યતા બતાવી રહ્યા છે. અહીંયા તમે 6 તારીખનો વેધર ડેટા જોઈ શકો છો. 6 તારીખના રોજ મિત્રો અહીંયા બનાસકાંઠા, પાટણ, મહેસાણાના વિસ્તારો છે, વાવ થરાદના વિસ્તારો છે, ત્યાર પછી અહીંયા અરવલ્લી, મહીસાગર, દાહોદ, અમદાવાદ, આણંદ, વડોદરા, સુરેન્દ્રનગરના અમુક વિસ્તારો, બોટાદ, ભાવનગરના વિસ્તારો, ભરૂચ, સુરત, મહુવા, અમરેલી, દીવના વિસ્તારો, વલસાડ, ત્યાર પછી આ જે તમામ વિસ્તારો છે એ વિસ્તારોની અંદર વરસાદ પડવાની શક્યતા રહેલી છે અને ત્યાર પછી આવતા દિવસે એટલે કે 7 તારીખે આ વિસ્તારોની અંદર વરસાદની શક્યતા રહેશે, પરંતુ એ વરસાદનો રાઉન્ડ હશે, હળવા વરસાદનો રાઉન્ડ હશે. અહીંયા ખાસ કરીને 7 તારીખે જોઈ શકો છો આ ભાગ ઉપર વેસ્ટર્ન ડિસ્ટર્બન્સનો ભાગ આવશે, વાદળનો ભાગ આવશે, અરબી સમુદ્રમાંથી અમને તાકાત મળશે, જેમને કારણે એ દિવસો દરમિયાન પણ ગુજરાતની અંદર એટલે કે 6 તારીખના રોજ અને 7 તારીખના રોજ પણ વરસાદ પડવાની શક્યતા છે એ યથાવત છે. ત્યાર પછી જોઈ શકો છો મિત્રો, 8 તારીખથી ગુજરાતની અંદર વાતાવરણ છે એ ધીમે ધીમે ચોખ્ખું થશે અને અહીંયા તમે 16 તારીખનો વેધર ડેટા જોઈ શકો છો. 16 તારીખના રોજ ભારતના તમામ ભાગોમાંથી મિત્રો ચોમાસું છે એ વિદાય લઈ લેશે. ગુજરાતમાંથી પણ 8 તારીખ પછી ચોમાસાની વિદાય છે, ચોમાસાનો વિદાય છે એ ફરીથી ચાલુ થશે અને પછી ગુજરાતની અંદર વરસાદ છે એ જોવા નહીં મળે મિત્રો. ત્યાર પછી જે ચોમાસા વિદાય પછી જે વરસાદ પડતો હોય છે એ વરસાદને માવઠા કહેવામાં આવતા હોય છે અને આ વર્ષે પણ અંબાલાલ પટેલ દ્વારા કહેવામાં આવ્યું છે કે ઓક્ટોબર મહિનાની અંદર અને નવેમ્બર મહિનાની અંદર પણ વરસાદ પડવાની શક્યતા રહેલી છે. એટલે માવઠા છે એ આ મહિનાની અંદર પણ પડી શકે છે. એટલે કે ચોમાસાની વિદાય થશે પછી જે વરસાદ પડશે એ વેસ્ટર્ન ડિસ્ટર્બન્સને કારણે માવઠા થતા હોય છે અથવા તો કોઈ લોકલ સિસ્ટમો સક્રિય થવાને કારણે માવઠા થતા હોય છે. તો એ તમામ અપડેટો છે એ આવનાર દિવસોની અંદર હું તમને જણાવું, એટલા માટે ખાસ ચેનલ સાથે જોડાયેલા રહેજો. તો આ રીતે ગુજરાતની અંદર હાલમાં વરસાદનો ડેટા છે એ જોવા મળી રહ્યો છે. ખાસ કરીને હજી 2 દિવસ સુધી ગુજરાતની અંદર આજે એટલે કે 2 તારીખના રોજ અને 3 તારીખના રોજ વરસાદ જોવા મળશે. ત્યાર પછી 4 અને 5 તારીખે આંશિક વરાપ રહેશે. ત્યાર પછી 6 અને 7 તારીખે ફરીથી વરસાદ જોવા મળશે. ત્યાર પછી 8 તારીખે પણ અમુક વિસ્તારોની અંદર વરસાદ પડશે. ત્યાર પછી 9, 10, 11, 12 એ પછીના દિવસોની અંદર વરાપ જેવો માહોલ રહેશે અને ચોમાસું છે એ પણ વિદાય લઈ લેશે એવું હાલમાં વેધર ડેટા છે એ કહી રહ્યા છે. અને મિત્રો, વરસાદના આ રાઉન્ડને લઈને હજી 2 દિવસ સુધી paresbhai Goswami દ્વારા પણ આગાહી કરવામાં આવી છે. પરેશભાઈ ગોસ્વામીએ પણ આ તમામ જિલ્લાઓ જણાવ્યા છે કે જે જિલ્લાની અંદર 1થી લઈ અને 1.5 ઇંચ સુધીનો વરસાદ છે એ આજના દિવસે એટલે કે 2 તારીખના રોજ અને ત્યાર પછી 3 તારીખે વહેલી સવાર સુધીમાં પડી શકે છે. એમાં દેવભૂમિ દ્વારકા, જામનગર, પોરબંદર, જુનાગઢ, ગીર સોમનાથના વિસ્તારો, આ તમામ વિસ્તારો જણાવ્યા છે કે એમાં 1થી લઈ અને 1.5 ઇંચ સુધીનો વરસાદ પડી શકે છે. જ્યારે કચ્છની અંદર પણ એમણે વિસ્તારો જણાવ્યા છે, મુદ્રા છે, માતાનો મઢ છે, ત્યાર પછી ગાંધીધામ છે, માંડવી છે, આ બધા વિસ્તારોની અંદર પણ 1થી લઈને 1.25 ઇંચ સુધીનો વરસાદ પડવાની સંભાવના છે એ paresbhai Goswami દ્વારા આજના દિવસે વ્યક્ત કરવામાં આવી છે. જ્યારે અંબાલાલ પટેલ દ્વારા પણ ગુજરાતની અંદર 5થી લઈને 6 ઓક્ટોબર સુધી ખાસ કરીને સૌરાષ્ટ્રની અંદર એમણે વિસ્તારો પણ જણાવ્યા હતા કે જૂનાગઢ, પોરબંદર, વેરાવળ, ગીર સોમનાથના જે વિસ્તારો છે એ વિસ્તારોની અંદર સારો વરસાદ, ભારેથી અતિભારે વરસાદ પડી શકે છે. દક્ષિણ ગુજરાતમાં પણ એમણે વ્યક્ત કરી હતી શક્યતા અને એમણે કહ્યું હતું કે 5-6 ઓક્ટોબર દરમિયાન ફરીથી બંગાળના ઉપસાગરમાં વહન થશે, જેમને કારણે ગુજરાતની અંદર ઓક્ટોબર મહિનાની અંદર પણ વરસાદ છે એ જોવા મળશે. તો આવી રીતે મિત્રો, અંબાલાલ પટેલ દ્વારા અને paresbhai Goswami દ્વારા પણ ગુજરાતની અંદર વરસાદને લઈને આગાહી છે એ વ્યક્ત કરવામાં આવી છે. અને ખાસ તમે અહીંયા હવામાન વિભાગની આગાહી છે એ પણ જોઈ શકો છો. એની અંદર મિત્રો, દરિયાઈ પટ્ટીની અંદર ખાસ કરીને જે આ વિસ્તારો છે એ તમામ વિસ્તારોની અંદર 35થી લઈ અને 45 કિલોમીટર પ્રતિ કલાકની ઝડપે પવન ફૂંકાશે અને જ્યારે વરસાદ આવવાનું ટાણું હશે ત્યારે બની શકે કે 45થી લઈને 55 કિલોમીટર પ્રતિ કલાકની ઝડપે પવનો છે એ ફૂંકાઈ શકે છે. તમારા વિસ્તારની અંદર હાલમાં પવનો વધારે ફૂંકાતા હોય, વરસાદ પડ્યો, વીજળી થતી હોય તો ખાસ નીચે કોમેન્ટ કરીને જણાવી દેજો. આવજો, આભાર.